નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ગરમીની ઋતુ છે અને ગરમીની સિઝનમાં જે લોકોના શરીરમાં વધારે ગરમી હોય અથવા પિત્ત પ્રકૃતિનું શરીર હોય અથવા શરીરમાં તજા ગરમી હોય ને, તો આવા લોકોને ઉનાળાની સિઝનમાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. પણ આ બધી જ સમસ્યાઓને દૂર કરવા માટે ગરમીને લગતી કોઈ પણ સમસ્યા ન થાય એ માટેનું એક મિત્રો ડ્રિંક સજેશન કરું છું. કઈ રીતે બનાવવાનું એ વાત કરું એની પહેલાં મિત્રો તમને કહી દઉં કે 3થી 4 પાન એક એવી વનસ્પતિ, અદ્ભુત વનસ્પતિના 3થી 4 પાન છે, એ પાણીમાં નાખી અને એનું શરબત સ્વરૂપે સેવન કરવામાં આવે તો શરીરમાં રહેલી વધારાની બધી જ ગરમી નીકળી જાય છે. શરીર છે એને કુદરતી ઠંડક મળે છે, શરીર અંદરથી ઠંડુ રહેશે, જેને કારણે લોહીને લગતી પણ કોઈ સમસ્યા થતી નથી. કેમ કે જ્યારે શરીરમાં ગરમી વધે, પિત્ત પ્રકૃતિ વધે, શરીરમાં તજા ગરમી વધે ત્યારે લોહીની અંદર પણ ગરમી વધે છે અને જેને કારણે અનેક સમસ્યાઓ થતી હોય છે. બીજું એ કે જે લોકોના શરીરમાં ગરમી વધારે હોય અથવા ગરમીને લગતી કોઈ સમસ્યા હોય તો એના લક્ષણોમાં તો કાંઈ સામાન્ય હોય છે. આમ તો જેમના શરીરમાં ગરમી વધારે હોય તો એમને વધારે પરસેવો વળતો હોય છે, શરીર છે એમાં ગરમી વધારે લાગતી હોય છે. બીજું એ કે છાતીમાં વધારે બળતરા થતી હોય, આંખોમાં બળતરા થાય ગરમીને લીધે, પગના તળિયામાં વધારે બળતરા થાય ગરમીને લીધે, ખાસ કરીને રાત્રે સૂવા જાય ને ત્યારે પગના તળિયામાં વધારે બળતરા થતી હોય છે જેમને ગરમી વધારે હોય એને. બીજું એ કે વારંવાર નસકોરી ફૂટે અથવા ઉનાળામાં એક કે બે વાર પણ નસકોરી જો ફૂટે ને વગર કારણે તો મિત્રો શરીરમાં ગરમી હોઈ શકે છે. બીજું એ કે શિયાળાની ઋતુમાં તો ઘણા લોકોને હોઠ ફાટતા હોય છે, પણ જે લોકોને ગરમીની એટલે કે ઉનાળાની ઋતુમાં પણ જેમને હોઠ ફાટતા હોય ને તો આવા લોકોના શરીરમાં ગરમી વધારે હોઈ શકે છે. એ સિવાય ગરમીને લગતી ઘણી બધી સમસ્યાઓ, ચામડીને લગતી સમસ્યાઓ પણ થાય જો શરીરમાં ગરમી વધારે હોય તો. હવે આ ગરમીને દૂર કરવા માટે અથવા દિવસમાં ખાલી એક વખત આ ડ્રિંક્સ પીવામાં આવે ને, એક ગ્લાસ ખાલી શરબત, નેચરલી શરબત છે, એક વખત ખાલી પીવામાં આવે એટલે શરીરમાં રહેલી વધારાની બધી જ ગરમી નીકળી જાય છે અને શરીર છે એ કુદરતી ઠંડક પ્રાપ્ત કરે છે. હવે કઈ રીતે બનાવવાનું એ જ પહેલાં વાત કરી દઉં. હું પહેલાં તો વનસ્પતિનો જે પ્રયોગ કરવાનો છે એ વનસ્પતિનું નામ છે ફુદીનો. ફુદીનો એક એવી વનસ્પતિ છે કે જે શરીરને નેચરલી ઠંડક પૂરી પાડે છે. ખાસ કરીને લીવરની અંદર ઠંડક જાળવવાનું કામ ફુદીનો કરે છે, એટલે લીવરની કાર્યક્ષમતા વધે છે અને જેને કારણે શરીરમાં અને લોહીમાં ઝેરી કચરો જામતો નથી અને આખા શરીરની ગંદકીની સફાઈ કરવાનું કામ થશે. એટલે લીવર મજબૂત હશે તો આખા શરીરની સફાઈ થશે. ફુદીનો છે, ફુદીનાના લગભગ 5થી 6 પાન લઈ લેવાના છે. તુલસીની જેવો જ ફુદીનાના પાન હોય છે. 5થી 6 ફુદીનાના પાન એને વાટી અને કાં તો એનો રસ કાઢી નાખવાનો. જો રસ કાઢવો થોડો વધારે કંટાળાજનક લાગતું હોય તો ફુદીનાના 5 પાન લઈ, 5 કે 6 પાન એના નાના નાના એકદમ નાના નાના ટુકડા કરી અને એક ગ્લાસ પાણીમાં નાખવાના છે. એ સિવાય એની અંદર એક ચમચી વરિયાળી છે ને એને વાટી લેવાની, વરિયાળીને વાટીને એનો ભૂકો નાખવાનો છે.
ત્યાર પછી 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખવાનો છે અને છેલ્લે 1 ચમચી જેટલી સાકર, જે ગાંગડાવાળી સાકર આવે છે એ સાકર છે એને ભૂકો કરી અને દળેલી સાકર છે એ નાખવાની છે. બરાબર હલાવવાનું, મિક્સ કરવાનું છે. બરાબર મિક્સ કરી અને આ પ્રવાહી પીવાનું છે. પણ ખાસ એ ધ્યાન રાખવાનું કે આ પ્રવાહી બનાવવા માટે જે પાણીનો ઉપયોગ કરીએ છીએ આ પાણી ફ્રીજનું ભૂલથી પણ લેવું નહીં, નહીંતર શરીરમાં ગરમી વધી પણ શકે છે. ફ્રીજની જગ્યાએ માટલાનું પાણી, એટલે કે જે માટીનો ગોળો હોય છે અથવા માટલું હોય એનું પાણી છે ઉપયોગ કરવાનું. તમને એવી કુદરતી રીતે શરીરમાં ઠંડક આવશે ને એની વાત ન પૂછો. આ રીતે શરબત બનાવી અને દિવસમાં એક વખત ખાલી તમે પીશો ને એટલે શરીરમાં રહેલી વધારાની બધી જ ગરમી નીકળી જશે. શરીરમાં કુદરતી ઠંડક આવવાની સાથે સાથે શરીરના જે અમુક મહત્ત્વના અંગો છે જેમ કે કિડની, લીવર અને હૃદય, આની કાર્યક્ષમતામાં પણ વધારો થાય છે. કેમ કે બધી જ વસ્તુ જે છે એકદમ નેચરલી છે. ખાસ કરીને વરિયાળી, ફુદીનો અને સાકર છે ને એ અત્યારે ગરમીની સિઝનમાં એટલું જબરજસ્ત કામ કરે છે શરીર માટે કે શરીરમાં જ ગરમી છે એ વધવા દેતું નથી, ગરમીને કાબૂમાં રાખે છે. એટલે ગરમીને લગતી કોઈ પણ સમસ્યા ઉનાળામાં થતી નથી, માત્ર એક ગ્લાસ આ શરબતનું સેવન કરવામાં આવે ને તો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.